ભરૂચ શહેરની રિજન્ટા હોટેલ ખાતે ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ સિટીઝન કાઉન્સિલ દ્વારા ભરૂચ જિલ્લાના પૂર્વ કલેક્ટર તુષાર સુમેરાનો વિદાય સમારોહ તેમજ નવનિયુક્ત કલેક્ટર ગૌરાંગ મકવાણાના સ્વાગત સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ અને અંકલેશ્વરની 25 જેટલી સ્વૈચ્છિક સંસ્થાઓ, ઉદ્યોગ મંડળોના પ્રમુખ અને સભ્યોએ બંને આઈએએસ અધિકારીઓને પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું. ઉપસ્થિત અગ્રણીઓએ પૂર્વ કલેક્ટર તુષાર સુમેરાના કાર્યકાળને વર્ણવી શુભેચ્છા પાઠવી હતી, જ્યારે નવનિયુક્ત કલેક્ટર ગૌરાંગ મકવાણાને આવકારી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે બીડીએમએના પ્રેસિડેન્ટ દેવાંગ ઠાકોર, સેક્રેટરી એ કે સહાની, બીસીસીના પ્રેસિડેન્ટ જીવરાજ પટેલ, સેક્રેટરી હરીશ જોશી સહિત અન્ય હોદ્દેદારો તેમજ શહેર જિલ્લાના પ્રતિષ્ઠિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.